Idea video આંગણવાડી અને બાલવાટિકાના બાળકોના માતાઓ માટે. નમસ્તે, આજની મિટિંગમાં ઉપસ્થિત દરેક માતાઓનું હાર્દિક સ્વાગત છે. આશા છે તમને ગયા અઠવાડિયાનો આઈડિયા વિડીયો ગમ્યો હશે. ચાલો આજના કામની શરૂઆત કરીએ. ગયા અઠવાડિયાની પ્રવૃત્તિ અને ઉંમર પ્રમાણે આપવામાં આવેલ વર્કશીટ તથા આકસ્મિક સેવાઓ, આ વિડીયોના અનુભવ અમને જરૂરથી જણાવો. હવે સાથે લાવેલ વર્કશીટ હાથમાં પકડી ફોટો પાડો. ફોટો પ્રથમના કાર્યકર્તાને મોકલો. ત્યાં સુધી વિડીયોને અહીં રોકો. હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કરીને જોઈએ. દરેક માતા લાઇનમાં ઊભા રહે. ટેબલ ઉપર એક પાણી ભરેલા ટબમાં થોડા ફૂલ નાખો. લીડર માતાના એક, બે, ત્રણ કહેવાની સાથે દરેક માતા મોંમાં ચમચી રાખી ફૂલ ઉપાડી પાસે રાખેલ વાડકીમાં ફૂલ મૂકે. જે માતા સૌથી પહેલાં બધા ફૂલ મૂકી દેશે તે જીતી જશે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે કંઈક નવું શીખીએ. મહિલાઓએ પોતાના શરીરને સ્વસ્થ રાખવા માટે નિયમિત રીતે યોગ કરતા રહેવું જોઈએ. યોગ દ્વારા કમરનો દુખાવો, પેટનો દુખાવો, પીઠના દુખાવાથી આરામ મળી રહે છે. આ સાથે ઘણા અન્ય ફાયદાઓ પણ થાય છે.
નમસ્તે મિત્રો, શું તમે જાણો છો કે યોગ શરીર માટે ખૂબ ફાયદાકારક છે? તેનાથી શરીરમાં શક્તિ મળે છે, માનસિક એકાગ્રતામાં પણ મદદ મળે છે. મહિલાઓમાં સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી રાહત મેળવવા માટે યોગ ખૂબ જરૂરી છે. ચાલો જાણીએ કે યોગાસનથી મહિલાઓમાં શું ફાયદા થાય. આ આસનનું નામ છે પ્રાણાયામ. આ આસન કરવા માટે પહેલાં તમારે શાંતિથી પદ્માસન આસનમાં બેસવું. એના પછી પોતાના હાથ સીધા ઢીચણ ઉપર રાખો. હવે લાંબો શ્વાસ લો અને લાંબા સમય સુધી તેને રોકીને ઓમ શાંતિનો મંત્ર બોલી શ્વાસ છોડો. આવું તમે દસથી પંદર વખત કરી શકો છો. આગળનું આસન કપાલભાતી આસન. આ આસન કરવાથી બહુ ફાયદો થાય છે. આ આસન કરવા માટે પ્રાણાયામ સ્થિતિમાં બેસવું. તે પછી તમારે ધીમી ગતિએ શ્વાસ લેવો અને છોડવો. આ ક્રિયા તમારી ક્ષમતા પ્રમાણે કરી શકો છો. ધ્યાન રાખવું કે શ્વાસ લેવાની અને બહાર કાઢવાની ઝડપ ખૂબ ઝડપી ના હોવી જોઈએ. બંને વચ્ચે સંતુલન રાખો. આગળનું આસન ઉત્તરાસન. આ આસન કરવા માટે સૌથી પહેલાં સીધા ઊભા રહો. પછી શ્વાસ લો અને વાંકા વળો. હવે તમે તમારા હાથથી પગની એડી પકડીને ચાર ઇંચ જેટલા ઊંચા થઈ નાકને ઢીચણ અડે તેવો પ્રયત્ન કરો. થોડા સમય આ સ્થિતિમાં ઊભા રહો.
આ સમય દરમિયાન તમારે સંતુલિત રીતે શ્વાસ લેવો જોઈએ. આ આસનને તમે આઠથી દસ વખત કરો.
આ વિડીયોનો ફાયદો તમને કેવી રીતે થઈ શકે છે? દરેક માતા સમૂહમાં જણાવે. ચાલો હવે આગળની પ્રવૃત્તિ કરીએ, જેનું નામ છે ઘરે જઈને બાળકોને કરાવો. ઘરે મજેદાર રમત. એક જૂની ચોપડી અથવા છાપામાંથી એક ચિત્ર લો. ત્રણ ચાર ભાગમાં કાપી પઝલ બનાવો. બાળકોને ટુકડા ભેગા કરી પઝલ ગોઠવવા માટે કહો અને બીજું, વાડકીમાં લસણ, ફૂલ વગેરે વસ્તુઓ ભરો. બાળકને આંખો બંધ કરી દરેક વસ્તુને સૂંઘી વસ્તુનો અંદાજ લગાવવા માટે કહો. આપવામાં આવેલ વર્કશીટમાં બાળકની ઉંમર પ્રમાણે પ્રવૃત્તિઓ આપવામાં આવી છે. તેને સમજો અને બાળકોને કરાવો. શું બાળકને આપવામાં આવેલ પ્રવૃત્તિ અને વર્કશીટ કરવામાં મજા આવી કે નહીં તેના અનુભવ અમને જરૂરથી જણાવો. આજની પ્રવૃત્તિઓ અહીં પૂરી થાય છે. આવી જ નવી જાણકારીઓ અને પ્રવૃત્તિઓ સાથે ફરી મળીશું. ત્યાં સુધી તમારું અને તમારા બાળકોનું ધ્યાન રાખજો. ધન્યવાદ.